અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat શહેરમાં ફરી એકવાર તસ્કરોનો આતંક સામે આવ્યો છે, જ્યાં ચોર ટોળકીએ ફિલ્મી ઢબે ચોરીને અંજામ આપી પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. ઘટના શહેરના પર્વતપાટિયા વિસ્તારમાં આવેલી ભાવના જ્વેલર્સ નામની દુકાનમાં બની હતી. તસ્કરોએ ચોરી કરવા માટે અનોખી મોડસ ઓપરેન્ડી બનાવી. તેમણે જ્વેલર્સની દુકાનની દિવાલમાં બાકોરું પાડી અંદર પ્રવેશ કર્યો અને ત્યારબાદ ચોરીને અંજામ આપ્યો. મળતી માહિતી પ્રમાણે પર્વત પાટિયા સ્થિત સુરભી કોમ્પ્લેક્સમાં દુકાન નંબર અગિયારમાં ભાવના જ્વેલર્સના માલિક થાનારામ મોટારામ ચૌધરી ચોવીસ નવેમ્બરના રોજ સવારે ભત્રીજા હેમારામ ચૌધરી સાથે રાબેતા મુજબ દુકાને ગયા હતા. શટર ખોલી અંદર પ્રવેશી તિજોરીવાળા રૂમનો દરવાજો ખોલવા જતાં દરવાજો ખુલ્લો હોવાથી ચોંકી ગયા. તિજોરી ઉપર નજર કરતા કોઈકે તોડવાના પ્રયાસ કર્યા હોવાનું જણાયું. તિજોરીવાળા રૂમમાં ચેક કરતા રૂમની અંદરના બાથરૂમની પાછળની દિવાલમાં બાકોરું હોવાથી ત્યાંથી ચોર અંદર ઘૂસ્યા હોવાનું સામે આવ્યું. દુકાનના આગળના ભાગે શોકેસના કાઉન્ટરમાંથી ચાંદીના સિક્કા, બિસ્કિટ, લક્ષ્મીજી, ગણેશજી અને સરસ્વતી માતાના સિક્કા, હાથના કડા વગેરે મળી કુલ એક પોઈન્ટ ત્રણસો દસ કિલોગ્રામ ચાંદીના દાગીના કિંમત રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખની મત્તા ગાયબ હતી. જ્વેલર્સે તુરંત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતા પૂણા પોલીસ દોડી ગઈ. સીસીટીવી કેમેરાની તપાસ કરતા તસ્કર કાઉન્ટરમાંથી ચાંદીના દાગીના ચોરી કરતા નજરે પડ્યો. પોલીસે તરત જ ટેકનિકલ સર્વેલન્સના લાખસીનું પગેરું મેળવવાની કવાયત કરતા તે બસમાં બેસી વતન રાજસ્થાન તરફ જઈ રહ્યો હોવાનું જાણવા મળતા ahmedabadની દરિયાપુર પોલીસની મદદ લઈ તેને ઝડપી પડાયો. આ અંગે પુણા પોલીસે લાખસીનો કબજે મેળવી લઈ surat લઈ આવી છે. આરોપીની પૂછપરછમાં તેણે કબૂલ્યું કે પાંચ લાખનું દેવું થઈ જતા તેણે ચોરી કરી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.